વાગરના રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે HDFC બેંકનો આખે આખો એટીએમ તસ્કરો ઉપાડી ગયા હતા જોકે કે પિસાર કામની સીમા એક ખેતરમાંથી એટીએમ તૂટેલી હાલતમાં મળી આવ્યું હતું વાગરા પોલીસે તપાસ શરૂ કરતા ચોંકાવનારી વિગત બહાર આવી હતી તસ્કરોએ પહેલા દહેજ પાસે એક એટીએમ તોડવાનો પ્રયાસ કર્યો હતો જો કે ત્યાં ના કામ રહેતા વાગરાનો એટીએમ તોડ્યું હતું પ્રાથમિક તબક્કે એટીએમમાં 3 થી 4 લાખ રૂપિયા હોવાનું જાણવા મળી રહ્યું છે વાગરા પીએસઆઈ એ કે જાડેજાએ જણાવ્યું હતું કે ઘટનાને પગલે તુરંત અલગ અલગ ટીમો બનાવી તસ્કરોને શોધવાની કવાયત શરૂ કરી છે અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવવામાં આવ્યા છે જેનું નિરીક્ષણ કરી તસ્કરોના પગેરું શોધવામાં આવશે બેંકના અધિકારીઓ હજી એટીએમમાં રહેલા રૂપિયાની વિગતો મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે ઉપરાંત એટીએમમાં સીસીટીવી ફૂટેજ પણ મેળવવાના પ્રયાસ ચાલુ છે તસ્કરોએ પહેલા દહેજમાં ચોરીનો પ્રયાસ કર્યો બાદ ત્યાં નિષ્ફળ જતા વાગરામાં એટીએમ તોડ્યું હોવાની ઘટનાથી તેઓ વિસ્તારથી વાક્ય હોવાનું પ્રાથમિક અનુમાન છે તસ્કરો સ્કોર્પિયો કારમાં આવ્યા હોય તે કારનો નંબર મેળવવાનો પ્રયાસ ચાલુ છે આ લખાય છે ત્યાં સુધી મામલામાં કોઈ ફરિયાદ નોંધાઈ નથી પરંતુ વાગરા પોલીસ સહિત એલસીબી એસઓજી સહિત આસપાસના અન્ય પોલીસ સ્ટેશનોને એલર્ટ કરવામાં આવ્યા હોય તસ્કરોના સગડ વહેલી તકે મળી જાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે